છે ને ભાઈ પ્યાલા ચડે છે અહીંયા માતાજીને.
દીકરી ત્યાં આગળ ધરાશાયી થઈ ગઈ અને એ ટાઈમની વાત છે કે જ્યારે આકાશવાણી થઈને દીકરી આ જગ્યા પર આ અનગઢની નદીના કિનારે હું હાથિયા કડકની મસાની રીતે હું પૂજઈશ.
જય માં Masani meldi. તો ભાઈ આજે આપણે આવી ગયા છીએ vadodaraથી angadh, vadodaraથી થોડેક જ નજીક આવેલું angadh, જ્યાં એમ કહી શકાય કે masani meldi mataji બેઠા છે ને ભાઈ હાજરા હજુર છે. ભાવિ ભક્તો તમે જોઈ શકો છો. અને આપણે સંપૂર્ણ તમે વિડીયોમાં બનાવ્યું એટલે તમને દર્શન કરાવું masani meldi માતાજીના. અને ખાસ ભાઈ ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટની અંદર જય માં mahoni meldi લખી નાખજો, ભૂલતા નહીં. ચાલો હવે માતાજીના દર્શન કરાવો અહીંયા છે, ત્યાર પછી આપણે બોટ કરીને પાણીમાં પણ જવાનું છે જ્યાં માતાજીનું મંદિર છે. તો સંપૂર્ણ વિડીયોમાં બન્યા રહો. જો ભાઈ અહીંયા માતાજીને જો દારૂ ચડે છે અને આ મંદિર છે, તમે દર્શન કરી શકો છો મસાણી મા મેલડીના. દરિયાની કિનારે એકદમ બોટ નદીની કિનારે એકદમ સરસ મજાના માતાજીના દર્શન. અને અહીંયા છે ને પ્યાલા ચડે છે ભાઈ માતાજીને. જો જય મા મેલડી, જો છે ને ભાઈ પ્યાલા ચડે છે અહીંયા માતાજીને. જય મા Masani meldi. જો સરસ મજાનું આ માતાજીનું મંદિર છે. નદીના કિનારે મા મસાણી બેઠા છે મેલડીમાં, શાક શાક હાજરા હાજર હો, તમે પણ દર્શન કરો. જય મા મેલડી. જો જય માતાજી, તમે પણ દર્શન કરી લ્યો બધા માતાજીના. સરસ મજાનું એવા ભાવિ ભક્તો છે એ બધા દર્શન કરવા આવે છે દૂર. માતાજીનું છે ને ભાઈ બહુ એટલે બહુ ખાસ છે ખરેખર, કેમ કે તમે ઘરે બેઠા કદાચ ક્યાંય માનતા રાખો ને માતાજીને સ્મરણ કરો ને તોય તમારું કામ થઈ જાય એવું ભાઈ પાવરફુલ માતાજી છે. તો બધા ભાવિ ભક્તો દર્શન કરે છે અને આપણે દર્શન કરીને નદીના કિનારે જે અંદર છે ને ત્યાં માતાજી, આ મેન મંદિર છે મસાણી માતાજીનું, ત્યાં જવાનું છે આપણે. આ સરસ મજાની નદી છે, તમે જોઈ શકો, બહુ મોટી નદી છે ભાઈ, બહુ મોટી જબરી નદી છે સરસ મજાની. તો પેલા દર્શન કરી અને પછી અંદર જઈએ આપણે. જો માતાજીનો હવન પણ યજ્ઞ પણ શરૂ છે જો ભાઈ. અને અહીંયા થોડીક જ એવી દુકાનો છે માઇનલી, બહુ ઝાઝું નથી, થોડુંક છે. પણ ખાસ છે ને મિત્રો રવિવારે એટલી ટ્રાફિક હોય ને કે વાત જવા જોઈએ. એટલે રવિવારે ભાઈ ખાસ કરીને રવિવારે અહીંયા તમે પગ મૂકવાની જગ્યા ન હોય, માતાજીના દર્શન ન થાય, કેમ કે બહુ ટ્રાફિકના હિસાબે ઘણા બધા કંટાળીને વ્યા જતા હોય. પણ માનતા કે કાંઈ પણ તમે રાખ્યું હોય ને તો આડા દિવસે આવો ને તો સારું પડશે. બાકી રવિવારે તો બહુ મુશ્કેલ છે દર્શન કરવા માતાજીના. ચાલો તો હવે અંદર આપણે જઈએ બોટમાં અને પછી તમને દર્શન કરાવું. આપણે જવાનું છે નાવડીમાં માતાજીના દર્શન કરવા માટે. ધીમે ધીમે જઈએ, તમને સાથે સાથે ડ્રોનનો વ્યૂઝ પણ મસ્ત દેખાડી દઉં. આ નાવડી છે ને એમાં જવાનું છે આપણે. હાલો જો ભાઈ અમારા બે ભાઈઓ આવે છે, હળવું હળવે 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 આવી જાવ. હાલો આ ભાઈ હે કેમ છું? ટ્રીક છે એવું છે ભાઈ. ચાલો હવે જય માતાજીના દર્શન કરવા માટે આ ભાઈ આવે ને એટલે આગળ સરસ મજાના તમને પણ દર્શન કરીને ડ્રોનથી તો ભાઈ એક નંબર વ્યૂઝ આવવાનો હોય, કેમ કે આખું નદી છે ભાઈ, જો જબરજસ્ત બહુ મોટી છે ને મોકો મળી ગયો છે. આમ તો માંડ માંડ મોકો મળ્યો, કેમ કે બોટિંગ શરૂ નહોતું, પણ મેં કીધું કંઈક કોન્ટેક્ટ કર્યો ને તો થઈ ગયું શરૂ ભાઈ. તો જઈએ હવે માતાજીના દર્શન કરવા. નાવમાં જવાનું છે, બધા બે ગયા છે કા રેડી ને? સરસ મજાના તમે બધા મહોણી માતાજીના દર્શન કર્યા છે, મેલડી માતાજીના. ભાઈ આપણી સાથે છે, ભાઈ આપણને થોડોક માતાજી વિશે ઇતિહાસ થોડોક છે ને એ કહેશે. તો ભાઈ તમારું નામ ને માતાજી વિશે થોડોક ઇતિહાસ જણાવો.
જય માતાજી મિત્રો, મારું નામ છે ગોહિલ બરસાત કુમાર ભરતભાઈ. હું અહીંયા અનગઢનો જ રહેવાસી છું અને માતાજીની સેવામાં જ અમે અહીંયા આગળ ટાઈમ વિતાવીએ છીએ. જે આ ભાઈ જે એમના વાત કરી છે કે માતાજીના ઇતિહાસ માટે, તો માતાજીનો ઇતિહાસ થોડી એવી રીતે છે કે જ્યારે મુગલોનું જ્યારે શાસન ચાલતું હતું રાજા રજવાડાના ટાઈમનું, ત્યારે સામેની સાઈડ જ્યારે મુગલો રહેતા હતા, જ્યારે અમારું જે અનગઢ ગામ છે એ ગોહિલોનું ગામ છે, ત્યારે કંઈક બાબત રીતે જ્યારે કે મુગલોને ટાઈમ પર એવી વાત થઈ હતી કે બેટી રોટીનો વ્યવહાર કરવા માટે અમારા જે ગોહિલો છે એમના જોડે એ વાત કરી, એટલે ગોહિલો જ્યારે ગુસ્સામાં ભરાઈ ગયા ત્યારે મુગલોને કંઈક પાઠ ભણાવવા માટે જ્યારે એ લોકોને સામેથી કીધું કે ભાઈ આજે આપણે જે વાત થઈ છે બેટી રોટી વ્યવહાર માટેનું, તો ત્યારે એ સમય ટાઈમે જ્યારે રાજાઓ ગુસ્સે ભરાઈને એ લોકોને કીધું કે આપણે આ જે વ્યવહારની વાત કરી છે તો વ્યવહાર આપણે પૂરો કર્યો, તો તમે એ સાઈડથી સામેની સાઈડથી આ બાજુ આવો તો આપણે એ વાત પૂરી કરીએ. જ્યારે મુગલો તે બાજુથી જ્યારે નાવડીમાં બેસીને આ બાજુ આવતા હતા ત્યારે અમારા અનગઢના રાજા રજવાડાના ટાઈમમાં જ્યારે રાજાઓ એક કટ્ટા થઈને એ લોકો પર હુમલો કરી દીધો, જ્યારે મુગલોને પાણીની અંદર જ જે નાવડી ધરાશાયી કરી દીધા, તેમાં તેમાંની એક એક નાની બાળકી હતી, ત્યારે બાળકીને પણ અહીંયા આગળ તલવારની ઘાથી વીંચી દીધી. જ્યાં ત્યારે બાળકીનું મૃતદેહ જ્યારે આપણે હાથીઓ ખડક રીતે માતાજી પૂજાય છે એ હાથિયા ખડક આગળ આવીને દીકરી ત્યાં આગળ ધરાશાયી થઈ ગઈ. અને એ ટાઈમની વાત છે કે જ્યારે આકાશવાણી થઈને દીકરી દીકરીના અવાજે માતાજી પ્રસન્ન ત્યાં આગળ પ્રાગટ્ય થઈને ત્યાં આગળ બોલ્યા કે જ્યારે આ જગ્યા પર આ અનગઢની નદીના કિનારે હું હાથિયા ખડકની મસાની રીતે હું પૂજઈશ અને જ્યારે મને આ ગોહિલો હાથિયા ખડકની મોહની રીતે જે પૂજશે અને ઘરે ઘરે મારી સેવા પૂજા કરશે તો એમની મનોકામના હું પૂરી કરીશ, એ માતાનો ઇતિહાસ છે. જ્યારે રવિવારે મંગળવારે અહીંયા આગળ હજારોની પબ્લિકમાં ભક્તો દર્શન કરવા આવે છે અને જે એમની મનની આસ્થાઓ લઈને આવે છે એમાં મસાની બધાની આસ્થા પૂરી કરે છે અને હવના દુઃખ દૂર કરે છે, વાંઝિયાના મેણા પણ ભાગે છે. આવો મસાની માતાનો ઇતિહાસ છે. જય માતાજી મિત્રો.
વાહ ભાઈ ભાઈ, સરસ મજાનો ભાઈએ માતાજીનો પ્રાગટ્યનો છે ને એ સંપૂર્ણ ઇતિહાસ કીધો છે. તો તમે પણ દર્શન કરી લ્યો માતાજીના. આ છે મસાણી માં મેલડી. જો ભાઈ આ સરસ મજાનો માતાજીનો જેવી રીતે ભાઈએ ઇતિહાસ કીધો ને એવી જ રીતે આ માતાજીનું મંદિર છે. તમે પણ દર્શન કરી જુઓ આ મસાણી માતાજીના. યામાં મેલડી લખવાનું ભૂલતા નહીં. જો ભાઈ માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા છે. તો હવે જઈએ પાછા. બહુ ભાઈ મસ્ત જગ્યા છે, બહુ એકવાર અવશ્ય આવજો, બહુ મજા આવશે માતાજીના દર્શન કરીને મજા આવી ભાઈ. તો સામે માતાજીનું મંદિર છે અને સામે કિનારે પણ માતાજીનું મંદિર છે, જ્યાં મેં તમને આપણે આપણે થોડીક વાર પહેલાં દર્શન કર્યા છે ને એ સામે કિનારે છે. થોડોક એવો છે હોડી, પણ ખાસ તો છે ને ભાઈ રવિવારે ભાઈએ કીધું ને ભાઈ રવિવારે બહુ મોટી સંખ્યામાં લોકો આવે ને માતાજીનો હાસ જ એટલો છે ને કે તમે ધારો ને એવી મનોકામના માતાજી પૂર્ણ કરે ભાઈ, એટલે માતાજીનો હાથ છે ને મહોણી મેલડીમાં એટલે ભાઈ કાંઈ જાજુ કહેવાનું ન આવે. તો ખાસ કમેન્ટની અંદર લખી નાખજો જય મા મહોણી. ખૂબ ખૂબ આભાર ભાઈ, સરસ મજાનું કામ કરી દીધું, આભાર તમારો ખૂબ. અને અહીંયા તમારી કઈ રીતનું છે, અહીંયા તમે શું કરો છો?
ચોક્કસ ચોક્કસ. અહીંયા આગળ અમે મંદિરના ટ્રસ્ટી છે અને અહીંયા આગળ માતાના બુવાજી કો કે સેવક કો અમે જાતે જ છે.
બરાબર બરાબર. આમ મેં વાત સાંભળી કે માતાજીનું કોઈ ભુવા નથી, પણ એ વાત પણ ખાલી સેવક.
હા બસ, પણ અમે ખાલી સેવા જ કરીએ છીએ.
બરાબર ભાઈ. આ આ જગ્યાએ છે ને માતાજીના હજાર હજાર મકાન ખોડા ને પૂંજવાવાળા માતાજીને આમ તો, પણ કોઈ ભુવાજી નથી ભાઈ અત્યાર સુધી સર્વિસમાં.
હમ હમ
પણ આ ભાઈઓ છે ને સેવક અને ટ્રસ્ટમાં બધું આ ભાઈ છે પોતે અહીંયા સરસ મજાનું.
હમ માતાના સેવક ખાલી બસ.
તો આવો ને તો ભાઈની મુલાકાત પણ કરજો, સરસ મજાનું. હાલ ફિલહાલ ભાઈ કોઈ માટે અલાવ નથી અત્યારે જગ્યા, પણ હે આ ભાઈ એને જવું હતું દર્શન કરવા, પણ ભાઈ વીડિયો કરવાનો હતો ને એટલે સ્પેશિયલ ભુવા તાએ પરમિશન આપી દીધી છે ટ્રસ્ટીએ, કેમ કે ટ્રસ્ટથી આપણે ગયા છીએ અંદર, બાકી પરમિશન નથી.
સાચી વાત છે, સાચી વાત છે. અમને પરમિશન નહીં મળી છે એના માટે.
અહીંયા અહીંયાથી માતાજીને તમે દર્શન કરી શકો છો, પણ મેન મંદિર તો આપણે હમણાં દર્શન કરીને આવ્યા છીએ માતાજીનું દરિયાની આ નદીની અંદર. તો આજ મેન મંદિર છે. બાકી અત્યારે જો અહીંયાથી બધા લોકો દર્શન કરે છે. ખાસ તો છે ને રવિવારે ભાઈ જવા દે છે એવું નથી, રવિવારે આડા દિવસે થોડુંક કેવડાવે છે, તમારે અંદર માતાજીના દર્શન કરવા હોય ને તો આડા દિવસે નહીં આવવાનું. રવિવારે શરૂ હોય બધા બોટિંગ, પણ આડા દિવસે ન હોય ને અમે આવ્યા છીએ આડા દિવસે. પણ ભાઈ ટ્રસ્ટી સાહેબ જે ઇતિહાસ આપ્યો ને એ ભાઈ ઘણી બધી સારો મહેનત કરી છે, તો સરસ મજાનો તમને પણ દર્શન કરાવી દીધા માતાજીના. બાકી અહીંયા પણ તમે જોઈ શકો છો મહોણી માતાજીના સરસ મજાના ફોટા ભાઈ. તમારો રૂપ જોવો ને માતાજીને તો જ તમને બીક લાગી જાય એવા મહોણી માતાજી ભાઈ સાક્ષાત હાજરા હજુર છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અનગઢની જગ્યામાં જો અહીંયા સરસ મજાના ફોટા મળે છે. બધા અલગ અલગ સ્ટેટો આર્ટિસ્ટને શોપ તો છે ને ભાઈ થોડીક જ છે, જાજી નથી, પણ બધી વસ્તુ અહીંયા ટૂંકમાં થઈ જાય. જો કાંઈ ઘટે. જય માં mahoni meldi હો. જો સરસ મજાના ફોટો લઈ લીધો છે ભાઈ. હવે ઉપર પણ જગ્યા છે, તો ઉપરની જગ્યાએ તમને લઈ જાઓ, ત્યાં પણ ઉપર પણ મંદિર છે માતાજીનું, તો સંપૂર્ણ દેખાડી દઉં કે આ જગ્યાએ શું શું છે, એટલે તમને આઈડિયા આવી જાય બધું. ભાઈ સામેથી આપણે માતાજીના દર્શન કરી, સામે પણ મંદિર છે એ પહેલા તમને બતાવ્યું. ત્યાર પછી જો આ જગ્યા છે સરસ મજાની. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ, ઉપર પણ સરસ મજાનું એક માતાજીનું નાનકડું એવું મંદિર છે ભાઈ. અહીંયા તમે મસોણી માતાજીના દર્શન કરી શકો, અહીંયા પણ તમે જોઈ શકો છો. જય માં મહોણી. ખોડિયાર માતાજી, મહિષા મહીસાગરમાં અને ચામુંડમાં ત્રણેય માતાજીના દર્શન થાય છે, તો એ પણ તમે કરી શકો છો. અહીંયા અંદર તમે જોઈ શકો છો પહેલાંની જે જગ્યા છે ને એનો ઓરિજિનલ ફોટો છે. અત્યારે નીચે છે ને આ મોટી ભેખ જેવું છે ટૂંકમાં, એ રીતનું છે. તો જો આ માતાજીના દર્શન કરી સંપૂર્ણ જગ્યાના તમને દર્શન કરાવ્યા છે. ત્યારબાદ છે અહીંયા છે ને ભાઈ બધી અલગ અલગ સ્ટોલ લાગેલા છે, તો અહીંયા બધી વસ્તુ મળે છે. તમે નાસ્તા માટેનું ટોટલી એ ટુ ઝેડ, જો ખીસુથી લઈ અને શીણા જોર ગરમ, તો એ નાના નાના સ્ટોલ છે ટૂંકમાં. આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો, આ બધા છે ને અલગ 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 સ્ટોલ છે નાના નાના. તો vadodara આવતા હોય તો સ્પેશિયલ angadh ક્યારેક આવવાનો મોકો મળે તો માતાજીના દર્શન કરવા આવજો ભાઈ. હાજરા હજુર માતાજી છે મા મહોણી, તો દર્શન કરવા આવજો બધા. બાકી જો અહીંયા સરસ મજાના આટલી જગ્યા છે ટૂંકમાં, એટલા સ્ટોલ છે. આવી રીતનું કંઈક હતું angadh માં મહોણી માતાજીનું મંદિર અને ઇતિહાસ સંપૂર્ણ તમને વિડીયોમાં જોવા મળી ગયો છે. તો આશા કરું છું વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરજો ને કમેન્ટની અંદર જય માં masani meldi લખવાનું ભૂલતા નહીં. અને આવા નવા ઇન્ટરેસ્ટિંગ અલગ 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 જગ્યાના વ્લોગ જોવા માટે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા માટે કંઈક નવા નવા વ્લોગ લાવવાની ટ્રાય કરીશ. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને વીડિયો આવે તો નોટિફિકેશન ઝડપથી તમને મળે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માં masani meldi, મહાદેવ મહાદેવ.